Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મામાં ધાર્મિક ઉલ્લાસ. શ્રી હરિઓમ ગૌશાળા–ગૌ હોસ્પિટલ અનાવાડા દ્વારા યોજાનારી શ્રીમદ્ ભાગવત કથા પૂર્વે ગૌરથનું ભવ્ય આગમન. ગ્રામજનોની ભારે ઉપસ્થિતિ વચ્ચે ગૌરથની આરતી ઉતારી ગામમાં પ્રસરી ભક્તિ અને સત્સંગની સુગંધ. શ્રી હરિઓમ ગૌશાળા–ગૌ હોસ્પિટલ અનાવાડા દ્વારા આયોજિત શ્રીમદ્ ભાગવત કથા સપ્તાહની તૈયારીઓની વચ્ચે આજે ચાણસ્મા ગામે ગૌરથનું ભવ્ય અને આત્મીય આગમન થયું હતું. ગૌરથની ગામની સીમામાં પ્રવેશતા જ ભક્તિભાવથી ઓતપ્રોત ગ્રામજનો મોટી સંખ્યામાં એકત્ર થયા અને ઉમંગથી સ્વાગત કરતા ગૌમાતાની આરતી ઉતારી હતી. ગામના દરેક ખૂણે ગૌભક્તિ, શ્રદ્ધા અને આધ્યાત્મિક ઉર્જા છલકાતી જણાઈ હતી. ગૌમાતા પ્રત્યેની સેવા, રક્ષણ અને સંસ્કારના સંદેશને પ્રસારતા આ રથના આગમનથી ભાગવત કથા માટેનો પવિત્ર માહોલ વધુ ગાઢ બન્યો છે. ભાગવત કથાનું આયોજન પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા તથા બ્રહ્મચારી મુકુંદ પ્રકાશજી મહારાજના આશીર્વાદમય માર્ગદર્શન હેઠળ થવાનું છે. તે પહેલા જ સજ્જન શક્તિ સંમેલન અને ગૌસેવા અભિયાનના સંદેશ સાથે આ ગૌરથ ગામોગામ ફરી રહ્યો છે. રથના ભવ્ય આગમનને અવલોકવા માટે અનેક સમાજના આગેવાનો, સેવાભાવી સંસ્થાઓ તથા ભક્ત મંડળોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આરતીના પાવન પળોએ સમગ્ર ચાણસ્મા ગામમાં ધાર્મિક અને આધ્યાત્મિક લહેર પ્રસરી ગઈ હતી. આ આયોજનના નિમંત્રક ગણમાં પટેલ લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવત ટ્રસ્ટ તથા પરિવાર, ભારત વિકાસ પરિષદ, જાયન્ટ્સ ગ્રુપ, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, જૈન મહાજન સંઘ અને ગાયત્રી પરિવારે સક્રિય સહયોગ આપી રહ્યા છે. આયોજકો દ્વારા તમામ ગ્રામજનો અને ગૌભક્તોને આવનારી ભાગવત કથામાં જોડાઈ ગૌરક્ષા, ગૌસેવા તથા સાંસ્કૃતિક સંસ્કારોને બળ આપવા હાર્દિક અનુરોધ કરવામાં આવ્યો છે. જય કિશન પટેલ, ચાણસ્મા.